Cyber crime police station Vadodara શહેર ખાતે ગઈ 26 જાન્યુઆરીના રોજ એક યુવકે ટાસ્ક ફ્રોડના બહાને રૂપિયા 82.67 લાખ અંગેની છેતરપિંડી થયા અંગે ફરિયાદ નોંધાવેલ છે. જે ફરિયાદના બેંક એકાઉન્ટની તપાસો કરતા વડોદરા શહેરના 3 ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે. નામદાર કોર્ટમાં રજૂ કરીને 8 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. હાલ આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, કઈ રીતે ટાસ્ક આપતા હતા એ?
હા, ટાસ્ક જો વડોદરા શહેરીજનોને ખાસ જણાવવાનું કે આવી રીતે વોટ્સએપમાં ટાસ્ક કરવા માટે કે જોબ ઓપોર્ચ્યુનિટીના બહાને કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ગૂગલ મેપમાં રિવ્યૂ આપવાના બહાને શરૂઆતમાં તમને 200-500 રૂપિયા રિટર્ન કરવામાં આવે છે આવા મેસેજમાં, અને પછી ધીમે ધીમે કરીને તમને વર્ચ્યુઅલ વેબસાઇટ કે વીઆઈપી ગ્રુપમાં પણ એડ કરવામાં આવતા હોય છે, જેમાં તેઓ આ સદર ગુનામાં ક્રિપ્ટોકરન્સીની ફેક વેબસાઇટ ક્રિએટ કરવામાં આવેલી હતી, જેમાં અરજદારને વર્ચ્યુઅલ ક્રિપ્ટોની અમાઉન્ટ્સને એવું બધું બતાવતું હતું અને એઓને પોતાના વોલેટમાં રૂપિયા 1 કરોડ 6 લાખ જેટલી અમાઉન્ટનું બેલેન્સ બતાવતું હતું, જેના કારણે ફરિયાદીને વિશ્વાસ આવી ગયેલો અને તેથી તેઓએ 82.67 લાખ જેટલી અમાઉન્ટ ટ્રાન્સફર કરેલી હતી. એટલે આ શહેરીજનોને ખાસ વિનંતી છે કે આવા કોઈપણ ટાસ્ક ફ્રોડની લાલચમાં આવીને કોઈપણ નાણાકીય વ્યવહાર કરવા નહીં.
સાહેબ, કેટલું ભણેલા છે વિદ્યા આરોપીઓ કેટલું ભણેલા છે?
સર, આ નેટવર્ક ક્યાંથી ચાલતું હતું?
આરોપીઓ 12 પાસ સુધી અભ્યાસ કરેલો છે અને એક આરોપીએ ડિપ્લોમા લેબોરેટરીનો કોર્સ કરેલો છે.
આ સર, આ લોકોએ અન્ય કોઈ જોડે આ રીતે છેતરપિંડી કરી હોય એવું તપાસમાં બહાર આવ્યું છે?
હા, સદર ગુનાના સદર આરોપીનું જે બેંક એકાઉન્ટ છે તેની વિરુદ્ધ દેશમાંથી 20 જેટલી કમ્પ્લેન નોંધાયેલી છે. એમાં 5 દિવસમાં, સોરી, 10 દિવસમાં 1.81 કરોડનું ટ્રાન્ઝેક્શન થયેલું છે.
સર, આ નેટવર્ક ક્યાંથી ચાલતું હતું આખું? આ નેટવર્ક
સર, સેન્ટર.
ગુનાહિત ઇતિહાસ હાલમાં તબક્કે આરોપી વિરુદ્ધ મળી આવેલો નથી. સદર નેટવર્કમાં આપણે જે ટેલિગ્રામ આપવામાં આવેલું છે ફરિયાદીને, ટેલિગ્રામ આઈડી હતું, તેની વિગતો મેળવતા દુબઈ ખાતેની આવેલી છે, એટલે સમગ્ર નેટવર્ક દુબઈ ખાતેથી ચાલતું હોવાનું જાણી શકાય.
સાહેબ, પૂછપરછમાં જાણવા મળ્યું મુખ્ય સૂત્રધાર કોણ છે?
સ્થાનિક કોઈ
હા, સદર આરોપીઓએ ઉદયપુર ખાતે જઈને બેંક એકાઉન્ટ આપેલું હતું, તે આરોપીની વિગતવારની તપાસ ચાલુ છે.
સ્થાનિક કોઈ ઇન્વોલ્વમેન્ટ ખરું?
સર, આરોપી પકડાયા છે? કેટલો મુદ્દામાલ પકડાયો છે ને અત્યારે આરોપી પાસે શું શું કબજે
સ્થાનિક
આરોપી પાસેથી લેપટોપ, સિમ કાર્ડ અને મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલો છે અને હજુ બીજા આરોપીઓની વિગત મેળવીને ધરપકડ કરવાની દિશામાં તપાસ ચાલુ છે.
કર્યું? કેટલા આરોપીઓ છે સાહેબ હજી બીજા?
એ અત્યારે કહી ના શકાય, વિગતો આવે એના પરથી કહી શકાય.
સાહેબ, જે આ વરુણ અને મેહુલ અને હાર્દિક, એમાંથી મેહુલ અને હાર્દિક બે ભાઈઓ છે?
જી સર. ના,
સર,
તેઓ મિત્રો છે, સારા મિત્રો છે, સાથે ઉઠક બેઠક છે.
આ ટાસ્ક ફ્રોડની વડોદરામાં મહિને કેટલી ફરિયાદો આવે છે અને વર્ષે છેલ્લા એક વર્ષમાં કેટલી ફરિયાદો થઈ
હા, યસ. ટાસ્ક ફ્રોડ બાબતે દર મહિને 30થી 40 અરજીઓ આપણા શહેરમાં મળતી હોય છે.
અને એમાં ટોટલ કેટલું ફ્રોડ થયું હોઈ શકે અંદાજે?
ફ્રોડ દર મહિને 50થી 60 લાખનું કહી શકાય કે જેવી ફરિયાદ જેવી અરજી છે કે સપોઝ આપણા કેસમાં કોઈએ 82 લાખ નાખ્યા છે કે કોઈ 1 લાખ 2 લાખ નાખે છે, તો એવી રીતે અરજીઓ મળતી હોય છે.
તો અત્યાર સુધીમાં કેટલા આરોપી આ રીતે આપણે પકડ્યા છે એક વર્ષમાં કે છેલ્લા 2 છેલ્લા સમયમાં?
વડોદરા શહેર સાયબર ક્રાઇમ દ્વારા ગયા વર્ષે કુલ 123 આરોપીની અટક કરવામાં આવેલી છે બધા ગુનાઓમાં, જેમાંથી ટાસ્ક ફ્રોડના 50થી 60 આરોપી કહી શકાય.
સાહેબ, આરોપીઓને પકડવા કેટલી ટીમો બનાવવામાં આવી છે?
હાલમાં તો બે ટીમ કાર્યરત છે.
આ નેટવર્ક ક્યાંથી ચાલતું હતું? આ ચાલે છે ક્યાંથી આખું નેટવર્ક છે સર?
સદર આ ટાસ્ક ફ્રોડ પ્રકારની એમઓમાં જનરલી જે ટેલિગ્રામ ને વોટ્સએપની વિગતો આપણે આવતી હોય છે, વિદેશના આવતી હોય છે અને બેંક અકાઉન્ટને સિમ કાર્ડ આપણા ભારતીયોના હોય છે, તેઓ થોડા રૂપિયાની લાલચમાં આ વિગતો વેચી દેતા હોય છે.
તો જે વિગતો વેચે છે એ લોકો બી, એ લોકો આરોપ આવે અંદર કે?
જી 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 જી.